કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં બે પક્ષ વચ્ચે સર્જાઈ મારામારી. ભાવનગર શહેરના કુંભારવાડા મોતી તળાવ વિસ્તાર પાસે બે પક્ષ વચ્ચે રિક્ષા સ્ટેન્ડ પર ભાડા બાબતે બોલાચાલી થઈ હતી, જે બોલાચાલી ઉગ્ર થતાં બે પક્ષ વચ્ચે મારામારી સર્જાઈ હતી. શહેરના કુંભારવાડા મોતી તળાવ પાસે બે પક્ષ વચ્ચે રિક્ષા સ્ટેન્ડમાં ભાડા બાબતે સવારે બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખીને બંને પક્ષો દ્વારા રાત્રે મારામારી સર્જી હતી, જેમાં એક મહિલા અને એક યુવકને માથાના ભાગે ગંભીર ઈજા થતાં સર્ટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલની પોલીસ ચોકીએ નોંધ કરીને આગળની તપાસ શરૂ કરી છે. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
મારું નામ મોહમ્મદ સમીર અસલમભાઈ મંસૂરી છે.
કઈ જગ્યા રહ્યો?
હું મોતી તળાવ શેરી નંબર આઠ મસ્જિદ ખેરની બાજુમાં રહું છું.
શું બનાવમાં વિવાદ છે?
બનાવમાં એવું છે કે મારા પપ્પાની સવારે માથાકૂટ થઈ હતી ને મને બપોરે વાતની ખબર પડી ને મને અત્યારે હાલમાં માનસિક તકલીફ છે, તો મને દવાખાને લઈ જતા હતા, તો ત્યાં બધા ટોળું વળીને મારા પપ્પા સાથે વાતો કરતા હતા.
હમ હમ
અમે ત્યાં ઉતર્યા તો થોડીક બોલચાલ થઈ, તો અજીત સાંઈ કાળુ સાંઈ રફાઈએ એના છોકરા નાસિર અજીત સાંઈ રફાઈને બોલ કીધું કે તું ધોખા ધોખા તલવારું બધું લઈને આવ.
હમ
તો એનો છોકરો ઘરે દોડીને ગયો ને ત્યાંથી ચાર ત્રણ ચાર ધોખા લઈને આવ્યો અને પછી એના એના એની દીકરીનો દીકરો
હમ
સ્ટીલના પાઇપ હતા.
સ્ટીલના પાઇપ હતા, એની દીકરીનો છોકરો સમીર કરીને એ સૌથી પહેલો ઘા સમીરે કર્યો મારા પપ્પા માથે.
હમ પછી
તો અજીત સાંઈએ આવીને સીધો મારા માથામાં પાઇપનો ઘા માર્યો અને એનાને એ લોકોએ તે છે ને એના વ્યક્તિનો કોકનો પાઇપ એના એની દીકરીને વાગી ગયું છે ને એ નામ અમારું દે છે અત્યારે હાલમાં.
બરાબર
અને એ લોકો પંદરથી વીસ જણા હતા અને બધા અમને મારવા આવ્યા હતા અને અમે ટોટલ મૂળ ત્રણ જણા હતા.
બરાબર. કેટલા જણાને વાગ્યું છે?
અમને અમને ત્રણ જણને વાગ્યું છે.
શું નામ છે?
એક એક અસલમભાઈ મંસૂરી, સમીરભાઈ મંસૂરી ને તોફિકભાઈ રફાઈ. તોફિકભાઈને વધારે કાંઈ વાગ્યું નથી, પણ અમને બેને વાગ્યું છે.
બરાબર. મારવાવાળા કેટલા હતા?
મારવાવાળા છ સાત જણ હતા. મારવાવાળા નાસિર રફાઈ, પછી એક અજીત સાંઈ કાળુ સાંઈ રફાઈ અને બીજા બધા એના સગાવાળા ને ભાઈબંધો.
શું હથિયાર હતું?
હથિયારમાં હતા સ્ટીલના પાઇપો હતા ને ઈટળા પથરા.
ઓકે. કઈ જગ્યાએ માથાકૂટ થઈ?
કા કાદરી મસ્જિદનો ચોક છે, શેરી નંબર ત્રણ, મોતી તળાવ.
આ વિશે પોલીસ ફરિયાદ કરવાની?
પોલીસ ફરિયાદ એ લોકો કરશે તો અમે પણ કરશું.